હવામાન વિભાગની આગાહી પ્રમાણે વરસાદ. વડોદરા ના સાવલી પંથકમાં ગાજવીજ સાથે વરસાદની રી એન્ટ્રી. સાવલીના ગોઠડા, મંજુસર, ટુંડાવ સહિતના વિસ્તારમાં મનમૂકી વરસ્યો મેહુલિયો. ભારે વરસાદને લઈ વાતાવરણમાં છવાયો અંધારપટ. વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. વરસાદની મહિલાઓ, બાળકોએ માણી મજા. લાંબા વિરામ બાદ જરૂર પ્રમાણે વરસાદ વરસતા ખેડૂતોને આશા બંધાઈ. જિલ્લામાં વરસાદી સિઝનનો સૌથી ઓછો નોંધાયો હતો વરસાદ. Syed Mushtaq, Karjan Sandesh news, Savli.